જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું 42 ગામ વણકર સમાજ કવાંટ છોટાઉદેપુર સન્માન સમારોહ સમિતિ દ્વારા આયોજિત તૃતીય વાર્ષિક વિદ્યાર્થી સન્માન સમારોહની. જી હા, ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકર દ્વારા સંવિધાનમાં અપાયેલ હક અને અધિકારને લઈ વણકર સમાજમાં શૈક્ષણિક અને આર્થિક સમૃદ્ધિ આવી છે. સમાજનો યુવા વર્ગ વિવિધ શૈક્ષણિક ક્ષેત્રમાં આગળ વધી નામના મેળવી રહ્યા છે. સમાજના ઉત્થાન માટે યુવા વર્ગને પ્રોત્સાહિત કરવા અને વણકર સમાજની સામાજિક એકતા અને સમરસતા બની રહે તે માટે સમાજના જાગૃત યુવા અને વડીલો દ્વારા છેલ્લા 3 વર્ષથી સમાજના તેજસ્વીઓને સન્માનિત કરી પ્રોત્સાહિત કરવાના ઉદ્દેશ્યથી 42 ગામ વણકર સમાજ કવાંટ છોટાઉદેપુરના બેનર હેઠળ વાર્ષિક સન્માન સમારોહ સમિતિનું ગઠન કરવામાં આવ્યું છે. ત્યારે સતત ત્રીજા વર્ષે 8મી જૂનને શનિવારના રોજ કવાંટ ડોન બોસ્કો હાઈસ્કૂલ ખાતે તૃતીય વાર્ષિક સન્માન સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધોરણ 10 અને ધોરણ 12, વિજ્ઞાન પ્રવાહ, આર્ટ્સ, કોમર્સના 100 જેટલા તેજસ્વી તારલાઓ તથા રમતગમત ક્ષેત્રે, કલા ક્ષેત્રે જિલ્લા અને રાજ્ય કક્ષામાં સિદ્ધિ મેળવેલ 13 જેટલા રમતવીરો અને કલાકારો તથા એમબીબીએસ, એમડી પદવી મેળવેલ ડૉક્ટર્સ, સરકારી વિભાગમાં સેવા આપીને નોકરીમાંથી 58 વર્ષે વય નિવૃત્ત થયેલ કર્મચારી વડીલશ્રીઓ તથા સમાજના સરકારી નવી નોકરી મેળવનાર નવયુવાન મિત્રો અને વણકરનો વારસો જાળવી રાખનાર હાલમાં વણાટ કામ કરતા વડીલશ્રીઓ, આમ કુલ 138 જેટલા સમાજના તેજસ્વી તારલાઓ સહિતના સામાજિક આગેવાનો અને સમાજના તેજસ્વીઓનું આયોજક સમિતિ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સમાજના વડીલ શ્રીઓ, અગ્રણીઓ, માતાઓ, બહેનો, યુવાનો, મિત્રો અને બાળકો હાજર રહી તેજસ્વી તારલાઓને પ્રોત્સાહિત કર્યા હતા. 42 ગામ વણકર સમાજ સન્માન સમારોહ આયોજન સમિતિના તમામ સભ્યો દ્વારા આ કાર્યક્રમને સફળતાપૂર્વક પાર પાડવા માટે મદદ કરનાર તમામ લોકોનો આભાર વ્યક્ત કર્યો હતો.
અંતમાં સૌએ સાથે પ્રીતિ ભોજન લીધું હતું અને ત્યારબાદ સૌ છૂટા પડ્યા હતા.
કવાંટની પાવન ધરતી ઉપર 42 ગામ વણકર સમાજ chhotaudepur kawant સન્માન સમારોહ કમિટી દ્વારા આયોજિત તૃતીય વાર્ષિક વિદ્યાર્થી સન્માન સમારોહમાં ધોરણ 10, 12, વિશેષ સિદ્ધિ મેળવેલ વિદ્યાર્થીઓ, નિવૃત્ત કર્મચારીઓ અને નવી નોકરી પામેલ નવી નિમણૂકના વ્યક્તિઓ તેમજ ખાસ અમારા સમાજે જે અમારો વારસો જાળવી રાખે છે એવા વણકર સમાજના આઠ કામ કરતા દરેક લોકોને આજે સન્માન કરવામાં આવ્યું અને ધોરણ 10 અને 12ના કુલ 138 વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું. આ સન્માન સમિતિ દ્વારા આગળ પણ વિશેષ કાર્યક્રમો આપીને સમાજમાંથી વ્યસન મુક્તિ તેમજ સમાજના છેવાડાના માનવી સુધી શિક્ષણ પહોંચે એવા સતત પ્રયત્ન કરીને સાથે સાથે સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે તેમજ યુપીએસસી, જીપીએસસીના ક્લાસીસ પણ ચાલુ કરવાની અમે તૈયારી રાખી છે અને આ સમિતિ હંમેશા આવા કાર્યો કરીને સમાજનું કામ કરવા માટે પ્રયત્નશીલ રહેશે.
છોટાઉદેપુર કવાંટમાંથી અત્રે Don Bosco high school Kavant મુકામે તેજસ્વી તારલાઓ સન્માન સમારોહ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ધોરણ 10 અને 12ના તેજસ્વી તારલાઓનું સન્માન કરતા સમાજના તમામ નાગરિકો હર્ષની લાગણી અનુભવી રહ્યા છે. વિશેષમાં સમાજમાં વિશેષ યોગદાન આપીને એ વણાટ ક્ષેત્રે કામ કરતા, હાલમાં વણાટ ક્ષેત્રે કામ કરે છે, તેઓનું પણ અહીં સન્માન કરીને અમે હર્ષની લાગણી અનુભવીએ છીએ. સમાજમાંથી મેડિકલ ક્ષેત્રે એમબીબીએસ, બીજી સિદ્ધિ મેળવેલી નિવૃત્ત થનાર કર્મચારીઓ તથા નવીન નિવૃત્ત પામેલ કર્મચારીઓ પણ અમે સન્માન કર્યા છે. એ બદલ અમે તાલુકા, કવાંટ તાલુકા અને છોટાઉદેપુર તાલુકા સન્માન સમારોહ વતી ખૂબ ખૂબ આનંદની લાગણી અનુભવીએ છીએ અને તેઓને શુભેચ્છા પણ પાઠવીએ છીએ અને ભવિષ્યમાં પણ આવા પ્રોગ્રામો, કાર્યક્રમો કરીને સમાજ ઉત્તરોત્તર પ્રગતિ કરે એ અમે હાર્દિક શુભકામના પાઠવીએ છીએ.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.